સુરતના સીમાડા વિસ્તારમાં ખાડી ઓવરફ્લો થવાને કારણે આજુબાજુની અનેક સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ચોવીસ કલાકથી વધુ સમયથી રહેણાંક મકાનોમાં પાણી ભરાયેલું રહ્યું છે. જોકે હવે ધીમે ધીમે પાણી ઓસરવા લાગ્યું છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને તાત્કાલિક સફાઈ અને દવાનો છંટકાવ કરવા આદેશ આપ્યો છે. મેયરે જણાવ્યું કે છેલ્લા બે દિવસમાં સમગ્ર જૂન મહિનાનો જેટલો વરસાદ થાય એટલો વરસાદ નોંધાયો છે, જેને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ખાડી ઓવરફ્લો થઈ છે. શહેરના તમામ તંત્રોને એલર્ટ મૂકવામાં આવ્યા છે અને રોગચાળો ફેલાય નહીં એ માટે નિયંત્રણ માટે સાફ સફાઈ અને દવા છાંટણીની કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવશે.
જે જે વિસ્તારમાં અત્યારે પાણી ઉતર્યા છે ત્યાં અત્યારે સવારથી હું વિઝિટ લઈ રહ્યો છું. ત્યાં સફાઈની કામગીરી અને દવા છંટકાવનો કામગીરી તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. ઉપરવાસમાં સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી ખાડી માર્ગે સુરત આવી રહ્યું છે તેવી સીમાડા ખાડીની આજુબાજુના સોસાયટીમાં પાણી અત્યારે નથી ઉતર્યા, ત્રણ ચાર ફૂટ છે, પણ સીમાડા ખાડીનું લેવલ લેવલથી જઈ રહી છે, એના હિસાબે આ પાણી નથી લઈ રહ્યા. પણ આ સાંજ સુધીમાં આ વિસ્તારમાં જે જે જગ્યાએ પાણી ભરાયા છે એ ઉતરવાની ઉતરવાની અમને સંભાવના છે. અહીં વિઝિટ કરી અને જ્યાં જ્યાં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા અને ભાજપના અમારા કાર્ય દ્વારા કરવામાં આવી રહી છે.